અંકલેશ્વરમાં ગુરુપૂર્ણિમાની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ, કબીર આશ્રમ દીવા, ભાથીજી મંદિર સહિત ગુરુ આશ્રમમાં ભક્તોની ભીડ ઉમટી હતી. ગુરુના આશીર્વાદ મેળવી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. શહેર ભાજપ પ્રમુખ સહિત ભાજપના આગેવાનોએ ગુરુ પૂર્ણિમાને નિમિત્તે ગુરુના આશીર્વાદ મેળવ્યા હતા. ગુરુ પૂર્ણિમાને એટલે કે ગુરુનો મહિમા, જીવનમાં ગુરુનો મહિમા સમજાવતા અને ગુરુનું પૂજન કરવાનો દિવસ એટલે કે ગુરુ પૂર્ણિમા અવસરે અંકલેશ્વરના વિવિધ મંદિરો અને આશ્રમોમાં ભક્તોએ ગુરુવંદના કરી ગુરુના આશીર્વાદ મેળવ્યા હતા. અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થ ધામે સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા અને ભક્તોએ મહંત ગંગાદાસજી બાપુનું પૂજન કરી આશીર્વાદ મેળવ્યા હતા અને મહિલા મંડળ દ્વારા ભજનની રમઝટ બોલાવી હતી અને ભક્તોએ પ્રસાદીનો લાવો લીધો હતો. બીજી તરફ પંચાયતી બજારના આવેલા કબીર આશ્રમ ખાતે ભક્તોની ભીડ ઉમટી પડી હતી અને ભજન કીર્તન સાથે ગુરુચરણ દાસની ગુરુ વંદના કરી હતી. અંકલેશ્વર તાલુકાના દીવા ગામ ખાતે ભાથીજી મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાની દબદબોઈ ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ ગુરુ પૂર્ણિમાના પવન અવસરે શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ, મહામંત્રી જિજ્ઞેશ અદાડિયા સહિતના આગેવાનોએ રામકુંડ ધામ ખાતે મહંત ગંગાદાસજી બાપુને કબીર મંદિર ખાતે ગુરુચરણદાસજીને શાલ ઔષધ ઓઢાડી ગુરુવંદન કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ ઉપરાંત અનેક મંદિરોમાં, આશ્રમોમાં ભક્તોએ પોતાના ગુરુની વંદના કરી ધન્યતા અનુભવી હતી.
આજે વ્યાસ, આજે અષાઢી પૂનમ છે. વ્યાસજીએ ગુરુ મહિમાનો ગુરુ ભારત વર્ષમાં વિશ્વની અંદરમાં જ્યાં જ્યાં ગુજરાતી રહે છે ત્યાં ત્યાં પોતાના ગુરુને દર્શન કરવા જાય છે અને કંઈ ફૂલ પત્ર જે કંઈ દાન પુણ્ય જે કંઈ કરીને આવે છે અને પોતાના ગુરુના આશીર્વાદ આજે લઈને અને પોતે પોતાના જીવનને ધન બનાવે છે. ભલે બાર મહિનાની પૂનમ ના જાય, પણ આ પૂન ગુરુ પૂનમે તો બધા જતા જ હોય છે અને ગુરુના આશીર્વાદ લેતા હોય છે. એવા ગુરુ ભક્તો જે હોય છે આ ચૂકતા નથી આ વાત, અને ગુરુના આશીર્વાદ લઈને પોતાના જીવનને ધન બનાવે છે. એટલે આખા ભારત વર્ષની અંદર જ્યાં જ્યાં આશ્રમો છે, જ્યાં જ્યાં ગુરુ જ્યાં છે ત્યાં પોતાના ગુરુની પાસે બધા જતા હોય છે. જ્યાં ભંડારો થતો હોય છે, ભોજન પ્રસાદ લઈને પછી તૃપ્ત થઈને આવતા હોય છે.
સિયારામ. આજે તારીખ મહાગુરુ પૂર્ણિમા મહોત્સવ પૂરા દેશમાં જ્યારે આ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે વ્યાસ ગુરુ પરંપરા જે ચાલી આવી છે એ આજે અમારે રામકુંડ તીર્થ ઉપર આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભવ્ય ભંડારો રાખવામાં આવ્યો છે. લગભગ આઠથી દસ હજાર ભક્તો પ્રસાદી લે છે અને તમામ અંકલેશ્વરની અને ધર્મપ્રેમી તમામ જનતાને ગુરુ પૂર્ણિમાની મારી હૃદયથી બધાને શુભ શુભ ખૂબ ખૂબ શુભકામના. જય સિયારામ.
जय सिया राम। आज के इस शुभ गुरु पूर्णिमा की सबसे पहले तो सभी देशवासियों को बहुत बहुत शुभकामनाएं। और ये सदगुरुदेव भगवान का सबसे बड़ा पर्व माना गया है व्यास परंपरा के अनुसार, जिस व्यास परंपरा में गुरु पूजन सबसे सर्वश्रेष्ठ बताया गया है, जिसमें भगवान भी कहते हैं कि गुरु मुझसे भी ज़्यादा श्रेष्ठ हैं, क्योंकि गुरु ब्रह्मा गुरु विष्णु गुरुर्देवो महेश्वरा गुरुर् साक्षात परब्रह्म तस्मै श्री गुरुवे नमः। ऐसे भगवान सदगुरुदेव को भगवान से भी ऊपर की उपाधि दी गई है। एक सदगुरुदेव भगवान में वो कला होती है, जैसे कोई आतंकवादी किसी के गले में बम की माला पहनाता है तो हजारों को लेकर के मर जाता है, लेकिन सदगुरुदेव अगर किसी के गले में भजन की माला पहना देते तो लाखों लोगों को तार देते हैं। वो सदगुरुदेव भगवान की कृपा है। ऐसे सदगुरुदेव भगवान के परम उत्सव में गुरु पूर्णिमा महोत्सव की सभी भक्तजनों को हार्दिक हार्दिक शुभकामनाएं। सभी को जय सिया राम, राधे राधे।